કમરતોડ એટલે ગઈકાલે ચંદ્રગ્રહણ હતું. ચંદ્રગ્રહણ અમે લોકો ટેલિસ્કોપથી કાલે ચંદ્રને દેખતા હતા, ચંદ્રગ્રહણ હતું તો ત્યાં ત્યાં ખ્યાલ અમારે ડિસ્કસ થઈ મારા અને મારા મિત્ર વિશે, જો કે ચંદ્ર ચંદ્ર. પછી મેં જોયું, મેં કહ્યું નોય નોય યાર, તો કલાલી અટલાદરા બિલ જેવું લાગી રહ્યું છે મને. તો કે ના ના કે ચંદ્ર છે. મેં કહ્યું ના ના યાર, તને અનુભવ લેવો હોય તો સવારે અમારા રોડ પર જતો રહેજે, તને ચંદ્ર જેવો જ અનુભવ મળશે. અમારી કોર્પોરેશન એટલી સરસ છે કે તમને ચંદ્ર જેવા રોડ બનાવીને આપી રહી છે. એટલે તમે જોશો કે આખા રોડ પર ખાડા પડી ગયા. એક મહિના પહેલાં આ રોડ બનાવેલો હતો આ લોકોએ, તો આ એક મહિનામાં ચંદ્ર જેવો રોડ બની ગયો. એટલે સ્પેસ ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ થાય છે આપણે ત્યાં, એટલે ભરપૂર ઉપયોગનો ફાયદો બી પ્રજા લઈ રહી છે. એટલે તમારે ક્યાં ચંદ્ર બી ચંદ્ર પર બી જવાની જરૂર નથી. એટલે અહીંયા ને અહીંયા આપણા Vadodaraમાં જ તમને ચંદ્ર જેવા રસ્તાઓ મળી રહ્યા છે. એટલે મજા લો ચંદ્ર પર ફરવાના. તમે તમે કંઈ કોઈ પૈસા ખર્ચવાની બી જરૂર નથી. કલાલી વિસ્તારમાં આવો, અત્યારે બી ચંદ્ર જેવા રોડ છે. અટલાદરા વિસ્તારમાં જાઓ ત્યાં બી ચંદ્ર જેવા રોડ છે. અને બિલ વિસ્તારમાં જાઓ, બિલ તો આખું ચંદ્ર જ બની ગયું છે, એટલું તો ખબર જ છે બધાને. બિલને તો રેડું મેલેલું છે.
આ જે કોન્ટ્રાક્ટર છે, જે ડામર, એને આ ફાયદો કોર્પોરેશન પહોંચાડે એવું લાગે? તને હજુ મહિનો થયો છે, તમે કહો છો આ રોડને બનાવે.
અરે અરે તમે અહીંયા નહીં, ગમે ત્યાં પેચવર્ક કરે ને આ લોકો, ખબર નહીં કેવું પેચવર્ક કરે છે ને, તો તરત જ એ લોકોનું પાણી એક મહિનામાં એ લોકોનું રિઝલ્ટ આવી જશે. કુદરત એમને રિઝલ્ટ લાગે, કુદરત બી આ લોકોથી હવે કંટાળી ગઈ છે કે સુધરો તમે લોકો, કેવું કામ કરો છો, પ્રજાના પ્રજાના હાડકા ભાંગી રહ્યા છે. અહીંયા બાજુમાં હોસ્પિટલ છે કે કલાલીમાં, અહીંયા સરકારી સ્કૂલ છે, નાના બાળકો જાય, સ્કૂલ બસો જાય છે, કોઈનો હાથ પગ તૂટ્યો તો જવાબદારી કોણ? તંત્ર લેવાનું છે. તંત્ર ખબર નહીં કયા કઈ રીતેનો કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. સ્પેસ ટેકનોલોજી બંધ કરો ને જે બીજી ટેકનોલોજી છે આપણી એનો ઉપયોગ કરીને રોડ બનાવો.
આ Vadodara સ્માર્ટ સિટી લાગે? આ સ્માર્ટ સિટી છે?
ભાઈ તમને નંબર આવ્યા ત્યાંથી જ ખબર પડી ગઈ કે કેવું કેવું કામ ચાલી રહ્યું છે. નંબર પરથી સ્માર્ટ સિટીનું ખબર પડી જાય છે આપણને કે અઢારમો નંબર આવ્યો, એમાં ગાંડા ગાંડા થઈ ગયા. પણ તમારો હજુ જો તમે નહીં સુધરો હજુ તો હજુ તમે પાછળ જશો.
તો ભગવાનની કૃપા છે, વરસાદ બંધ થયો છે, શું કહેશો?
વરસાદ બંધ રહ્યો નહીં તો જે વિશ્વામિત્રીનું માટીનું હતું ને એ લોકોના મુખે લોકોના મુખે તો ચર્ચા ચાલુ થઈ ગઈ કે પૈસા પાણીમાં ગયા કે પેટમાં ગયા, એવું ચાલુ થઈ ગયું છે. અને થોડું વધારે એકાદ બે ફૂટ વરસાદ પડ્યો હોત ને તો બધું ઉભરો બહાર જ આવવાનો હતો નદીમાં રહીને, એટલે ખબર જ પડી ગઈ.
Vadodara મહાનગરપાલિકા રોડ રસ્તાને લઈને કરોડો રૂપિયાની ફાળવણી કરે, છતાં પણ આવા ચંદ્ર જેવા રોડ જોવા મળી રહ્યા. શું કહેશો?
એ મિલીભગત છે ને બધી અધિકારીઓની ને નેતાઓની મિલીભગત, એના કારણે આ બધું થઈ રહ્યું છે. બીજું તો શું હોય, નહીં તો બીજે જગ્યાએ રોડ બનેલા છે જે વર્ષો ટકે છે, એટલે પાંચ વર્ષ ટકે સરકાર ટકે એટલો રોડ તો બનાવો, પાંચ વર્ષ ટકે હો તો લોકોને રાહત રહે. તમને આઠ મહિના તો કોઈ કહેતું નથી કશું, આઠ મહિના લગીને કોઈ કશું કહેતું નથી, પ્રજા વેઠ્યા કરે છે. ખાલી વરસાદના સમયમાં જ તમને આશા રાખે છે લોકો કે તમે રોડ રસ્તા સારા રાખો તો એ લોકોને હેરાનગતિ બંધ થાય.
બીજા સ્ટેટમાં રોડ લખોટી જેવા જોવા મળે છે, જ્યારે ગુજરાતમાં જ રોડની હાલત આવી જોવા મળી રહી.
એ બી Vadodaraમાં, શું કહેશો?
Vadodaraની તો હવે વાત જ નિરાલી છે, હબ બની ગયું છે ભ્રષ્ટાચારનું રોડ રસ્તાના નામ પર તો. કેમ કે મહિનો નથી થતો ને રોડ બનાવે, એટલે લખોટી જેવા રસ્તા તો ભૂલી જાઓ. અહીંયા ખાલી સિંગલ પેલા સારા રોડ બનાવેલા ને તો બહુ છે, એટલે પ્રજા એટલું રાહત માગી રહી છે એ લોકો જોડે.